ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહિલમાં. આજના વિડીયોમાં આપણે રવિવારે આવતા ભગવાન શિવને સમર્પિત પ્રદોષ વ્રત વિશે જાણીશું. તેની વ્રતકથા, વ્રત વિધિ અને શુભ મુહૂર્ત અને કેવી રીતે પૂજા કરવી, આ તમામ માહિતી આ વિડીયો દ્વારા અમે તમને આપીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ, આભાર. મિત્રો, સનાતન હિન્દુ ધર્મની અંદર પ્રદોષ વ્રતનું એક વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શંકરની પૂજા કરવાનું વિધિ વિધાન છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે જો વ્રત રાખવામાં આવે તો ભગવાન શિવની કૃપા આપણા પરિવારને મળે છે અને સાથે સાથે આપણા જીવનની અંદર તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો હવે જાણીએ કે આ વ્રત એ ક્યારે આવે છે, એ ક્યારે ઉજવવાનું છે, તેની વ્રતકથા શું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેવા વિનંતી છે. વૈદિક પંચાંગ મુજબ 9 ફેબ્રુઆરી 2025નો દિવસ રવિવારે સાંજે 7:25થી પ્રદોષ વ્રતની શરૂઆત થાય છે અને તેની સમાપ્તિ 10 ફેબ્રુઆરીના સાંજે 6 કલાકે અને 57 મિનિટે થાય છે. પ્રદોષકાળ જોતા આ વ્રત એ 9 ફેબ્રુઆરી એટલે કે રવિવારના દિવસે ઉજવવાનું રહે છે. આથી આ વ્રતને આપણે રવિ પ્રદોષ વ્રત તરીકે પણ ઓળખીએ છીએ. આ વ્રત ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરવા માટે રાખવામાં આવે છે. આ દિવસે કાળની પૂજા થાય છે, એના કારણે આપણે આ વ્રતનું નામ અથવા તો દક્ષિણ ભારતની અંદર આ વ્રતને પ્રદોષમ એવા વ્રતથી આપણે ઓળખીએ છીએ. આ દિવસે ભોલેનાથની સાથે મા પાર્વતીની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે, જેનાથી આપણને સમૃદ્ધિ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે જાણીએ કે આ વ્રતની પૂજા વિધિ આપણે કેવી રીતે કરવી જોઈએ. મિત્રો, પ્રદોષ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી, સારા કપડાં પહેરી અને ભગવાન શિવની પરિવારની મૂર્તિ અથવા તો આપણી પાસે ફોટોગ્રાફ હોય શિવ પરિવારનો તો તેની સ્થાપના કરવી. સૌપ્રથમ તેને ગંગાજળથી સ્નાન કરાવો અને આ મૂર્તિ અથવા તો ફોટો હોય તેના પર સફેદ ચંદનનું તિલક લગાવો, ફૂલમાળા અર્પણ કરો અને દેશી ઘી અથવા તો ગાયના ઘીનો દીવો કરો. ભગવાન શિવનો ભોગ લગાવો. ભોગમાં આપણે ખીર છે, હલવો છે, ફળ છે, મીઠાઈ છે, તમે આ બધી વસ્તુ છે ભોગમાં રાખી શકો છો. ત્યારબાદ શિવજીના વૈદિક મંત્રોનો જાપ કરો. ઓમ નમઃ શિવાય મંત્રોનો મનમાં પણ જાપ કરી શકાય છે. ત્યારબાદ શિવજીની આરતી કરીએ.
પ્રદોષ વ્રત કથા વાંચવી, પંચાક્ષરી મંત્ર અથવા તો શિવ ચાલીસાનો પાઠ કરી શકાય છે. અને ત્યારબાદ આપણાથી જો કોઈ પૂજા પાઠમાં ભૂલ થઈ હોય તો તેની ક્ષમા માગવી અને ત્યારબાદ શિવપ્રસાદનું વિતરણ કરવું અને બીજે દિવસે એ આ વ્રતના પારણા કરવા. તો મિત્રો, આ રીતે ભગવાન શંકર અને પાર્વતીની આપણે પૂજા કરી અને આ વ્રત પૂર્ણ કરવું જોઈએ. મિત્રો, પ્રદોષ વ્રત છે એ આ મહિનાની અથવા તો કોઈ પણ મહિનાની ત્રયોદશીના દિવસે રાખવામાં આવે છે. દરેક મહિનામાં બે ત્રયોદશી હોય છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. અને પ્રદોષ વ્રતના દિવસે સાંજે પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. તો પ્રદોષ વ્રત એ આપણા જીવનમાં સુખ શાંતિ આપે એવા પ્રકારનું વ્રત છે. અને પ્રદોષ વ્રત છે એ સભી એટલે કે દરેક પ્રકારના દુઃખ પણ આપણા દૂર કરી શકે છે. અને આ વ્રત કરતી વખતે કથા પણ અવશ્ય વાંચવી જોઈએ. જો કથા ન વાંચીએ તો આ વ્રત અધૂરું માનવામાં આવે છે અને આ વ્રતના ફળની પ્રાપ્તિ થતી નથી. માટે આ વ્રત કરતી વખતે પ્રદોષ કથા વાર્તા વાંચવી આવશ્યક છે. તો મિત્રો, હવે શ્રવણ કરીએ રવિ પ્રદોષ વ્રતની વ્રતકથા. તો ભાવથી સાંભળજો અને મનમાં ભગવાન શિવ અને મા પાર્વતીનું સ્મરણ કરતા જજો. મનમાં શક્ય હોય તો ઓમ નમઃ શિવાયના શ્લોકનો જાપ પણ કરતા જજો. પ્રાચીન સમયની વાત છે મિત્રો, એ ગામડાની અંદર બ્રાહ્મણ પતિ પત્ની રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ ગરીબ હતો અને એની પત્ની પ્રદોષ વ્રત કરતી હતી. બંનેને એક પુત્ર હતો. એક દિવસ ગંગા સ્નાન માટે જાતી વખતે રસ્તામાં તેના પુત્રને ચોરે પકડી લીધો અને ચોરે કહ્યું કે તમે એના પુત્રને કહ્યું કે તારા પિતાને ગુપ્ત ધનની જાણકારી છે, એ અમને આપી દે તો અમે તને નહીં મારીએ. આ સાંભળીને બાળકે કહ્યું કે મારા માતા પિતા તો ખૂબ ગરીબ છે, એની પાસે કોઈ એવું ગુપ્ત ધન નથી. અને ચોરોએ પછી બાળકને પૂછ્યું કે તારી પાસે જે પોટલી છે એ પોટલીની અંદર શું છે? તો બાળકે કીધું કે આ પોટલીમાં તો રોટલી છે, એ મારી મમ્મીએ બનાવેલી છે, મારી માએ બનાવેલી છે. આ સાંભળી ચોરે એ બાળકને જવા દીધો. બાળક આગળ ચાલતા ચાલતા એક નગરમાં પહોંચી ગયો અને એ નગરમાં પહોંચી એક ઝાડના વૃક્ષની નીચે વિશ્રામ કરવા લાગ્યો અને આ વખતે એને નીંદર આવી ગઈ, એ સૂઈ ગયો. આ નગરની અંદર સિપાહી ચોરની તપાસ માટે નીકળેલા હતા. એણે આ વૃક્ષ નીચે એક બાળકને સૂતો જોઈ લીધો અને એ બાળકને ચોર સમજીને બંદી બનાવીને લઈ ગયા.
ત્યારબાદ બાળકને રાજાએ પાની સામે હાજર કરવામાં આવ્યો. રાજાએ એને ચોર સમજી કારાવાસમાં નાખી દેવાનો આદેશ આપી દીધો. આ બાજુ બાળક ઘરે ના આવતા માતા પિતાને પુત્રની ચિંતા થવા લાગી. બીજે દિવસે એ બ્રાહ્મણીએ પ્રદોષ વ્રત વિધિવિધાનપૂર્વક કર્યું અને ભગવાન શિવ પાસે પોતાના પુત્ર માટે પ્રાર્થના કરી. ભગવાન શિવે આ પ્રાર્થનાનો સ્વીકાર કરી લીધો અને બીજે જ દિવસે ભગવાન શિવ રાજાને સ્વપ્નમાં આવ્યા અને બાળકને છોડવાનો આદેશ આપી દીધો. આ રીતે ભગવાન શિવે રાજાને કહ્યું કે જો આ બાળકને નહીં છોડે તો તારા રાજ્યના વૈભવનો નાશ થઈ જશે. આથી સવાર થતાં જ રાજાએ બાળકને કાળાવાસમાંથી મુક્ત કરવાનો આદેશ આપી દીધો અને બાળકને રાજાએ સારી વાતો કરી અને રાજાએ સિપાહીને આદેશ આપ્યો કે બાળકના માતા પિતાને લઈને એ રાજા બાળકને 5 ગામડા પણ દાન કરશે, જેથી કરીને એ બ્રાહ્મણ અને બ્રાહ્મણીની જે ગરીબી છે દૂર થશે. આ રીતે ભગવાન શિવની કૃપાથી એને 5 ગામ મળ્યા અને આ વ્રત કરવાથી ભગવાન શિવની કૃપાથી તેના પરિવારની ગરીબી દૂર થઈ ગઈ અને તેનો પરિવાર સુખી જીવન જીવવા લાગ્યો. તો મિત્રો, આ હતી રવિ પ્રદોષની વ્રતકથા અને તેનો મહિમા. આ દિવસે દાનનું પણ ખૂબ વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. તો હવે જાણીએ કે આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ જેથી કરીને આ વ્રતનું શુભ ફળ આપણને પ્રાપ્ત થાય. તો હવે જાણીએ દાનનો મહિમા અને એનો ઉપાય. મિત્રો, આ દિવસે વસ્ત્રદાનનું વિશેષ પ્રકારનું મહત્ત્વ છે અને ધાર્મિક માન્યતા અનુસાર વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં સંપન્નતા આવે છે અને તેને આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. તેથી આ દિવસે શક્ય હોય તો વસ્ત્રનું દાન કરવું જોઈએ. ત્યારબાદ કાળા તલના દાનનું પણ એક મહત્ત્વ છે, જેને પણ શુભ માનવામાં આવે છે. આ તિથિ પર કાળા તલનું જો આપણે દાન કરીએ તો આપણી તમામ મનોકામના પૂર્ણ થાય છે અને શનિનો જે ખરાબ પ્રભાવ એ આપણા પર હોય તો જો એનાથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ. એટલે કાળા તલનું દાન પણ કરવું જોઈએ. ત્યારબાદ ધનનું દાન શક્ય હોય તો આપણે કરી શકીએ છીએ, એને પણ આ દિવસે સારું માનવામાં આવે છે. તો આપણી ક્ષમતા મુજબ આપણે ધનનું દાન આ દિવસે કરીએ તો આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે એવું વિધાન આ દિવસે છે. તો મિત્રો, આ દિવસે આપણે વસ્ત્રનું દાન, ત્યારબાદ કાળા તલનું દાન અને શક્ય હોય એટલું ધનનું દાન કરી અને આ દિવસને આપણે પૂર્ણ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી રવિ પ્રદોષની વ્રતકથા, તેની વ્રતવિધિ અને દાનનું મહત્ત્વ. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. જો આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો આપણા સગા સંબંધીને જરૂરથી શેર કરો, જેથી તેમને પણ આ વ્રતનો લાભ મળે.
આમાં કોઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.